કર્ણ અને શ્રીકૃષ્ણ વચ્ચેનો સંવાદ. એક દિવસ મહાભારતના એક પ્રસંગમાં મહાવીર કર્ણે ભગવાન શ્રીકૃષ્ણને એક મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો. તે પ્રશ્ન હતો, હે વાસુદેવ, લોકો અને આ સમાજ મને સૂતપુત્ર કહીને નકારતા શા માટે છે? શા માટે મારું વારંવાર અપમાન કરવામાં આવે છે? આ પ્રશ્નનો જવાબ આપતા શ્રીકૃષ્ણએ કર્ણને શાંતિપૂર્વક સમજાવ્યું. તેમણે કહ્યું, કર્ણ, તું એક પરિવર્તન લાવનાર વ્યક્તિ છે. તું એક અનોખા કાર્ય માટે અને એક અનોખા વ્યક્તિત્વ માટે આ દુનિયામાં આવ્યો છે. જે લોકો પરિવર્તન લાવવા ઈચ્છે છે, તેમને આવા જખમ સહેવા જ પડતા હોય છે. કર્ણે સમજ્યું કે તેના જીવનના દરેક પરિબળમાં એક ઊંડો અર્થ છુપાયેલો છે. તેમનો જીવન સંઘર્ષ અને સમાજના તરફથી મળતી નકારાત્મકતા તેને મજબૂત અને અનોખો બનાવતા હતા. શ્રીકૃષ્ણની વાતો સમજીને કર્ણે પોતાની જીવનમાર્ગના જુસ્સા અને ધ્યેયમાં વધારો કર્યો. આ સંવાદ કર્ણ અને શ્રીકૃષ્ણના જીવનના અભૂતપૂર્વ આદર્શોને અને સમાજની નકારાત્મકતાને હિંમતપૂર્વક સામનો કરનાર વ્યક્તિઓના જીવનમાં એક સકારાત્મક સંદેશ આપે છે. લાવવા માંગતા દરેક વ્યક્તિ માટે આ કથા એક પ્રેરણારૂપ છે.